નર્મદાના પોઈચા ખાતે આવેલ વિશ્વ પ્રસિદ્ધ gujaratના નીલકંઠ ધામ સ્વામિનારાયણ મંદિર ખાતે રાજસ્થાન જનમંચના ઉપક્રમે મંદિરના ઘુમ્મટ પર વિશ્વની સૌથી લાંબી એક હજાર આઠ ફૂટની ફૂલમાળા અર્પિત કરી લિમ્કા બુક ઓફ રેકોર્ડ નોંધાવી આજે નવો વિશ્વ કીર્તિમાન સ્થાપિત કર્યો હતો. રાજસ્થાનની જનમંચના પ્રમુખ કૈલાસ સોનીના નેતૃત્વમાં વિશ્વના સૌથી લાંબા ફૂલોના હારનો વર્લ્ડ રેકોર્ડ બનાવતા કૈલાસ સોનીએ જણાવ્યું હતું કે અગાઉ અમે આ માળાની લંબાઈ એકસો ત્રીસ ફૂટ અને તેનું વજન એકત્રીસ કિલો ચારસો પચાસ ગ્રામ હતું. માળામાં વિવિધ જાતના ફૂલો લગાવવામાં આવ્યા હતા. તેનો રેકોર્ડ તોડી નવો કીર્તિમાન સ્થાપિત કર્યો છે. આજે અમે પોઈચા નીલકંઠ ધામ મંદિરના ઘુમ્મટ પર વિશ્વની સૌથી લાંબી એક હજાર આઠ ફૂટ ફૂલ માળા અર્પિત કરી નવા કીર્તિમાન સ્થાપિત કર્યો છે. ચારસો કિલો વજનના ત્રણ પ્રકારના તાજા ફૂલોનો હાર મંદિરના ગુંબજ પર અર્પિત કરાયો છે. વડોદરાના પ્રખ્યાત ફૂલોના કુશળ પચાસથી વધુ કારીગરો દ્વારા ખાસ ફૂલોનો હાર બનાવવામાં આવ્યો છે. ચારસો કિલોથી વધુ વજનના સફેદ, પીળા, કેસરી ગલગોટા ફૂલો સાથે આસોપાલવના લીલા તોરણ સાથે તિરંગાને રંગે રંગાઈ એક હજાર આઠ ફીટની ફૂલોની માળા સાધુ સંતો અને ભક્તોની ઉપસ્થિતિમાં મંદિરના ગુંબજ પર ફૂલમાળા અર્પણ કરી નવો વિશ્વ કીર્તિમાન સ્થાપનાનો આનંદ માણ્યો છે. આશ્રમના સ્વામી સંત, સેંકડો ભક્તો, જનપ્રતિનિધિઓ, વિવિધ સમાજના અને સામ્રાજ્યના લોકો હાથમાં વિશાળ લાંબી ફૂલોની માળા લઈને અર્પણ કરી છે. મંદિર સંચાલક અર્જુન ભગતે આશીર્વાદ આપતા કહ્યું છે કે આજે વિશ્વ પ્રસિદ્ધ ભગવાન સ્વામિનારાયણ મંદિરના પ્રાંગણમાં એક હજાર આઠ ફૂટ લાંબી ફૂલમાળા મંદિરના ગુંબજ પર અર્પણ કરાય તેનો આનંદ છે.
આખો પરિસર અને નીલકંઠધામ પરિવાર અને અમે બધાય સંતો અહીંયા જે રહીએ છીએ અને જે અહીંયા નાના મોટા બધા સેવકો અહીંયા નીલકંઠધામમાં સેવા કરે છે, બધાને માટે એક આનંદની ઘડી છે. કારણ કે નીલકંઠધામની પ્રસિદ્ધિ તો આખા વિશ્વમાં છે જ. આખા વિશ્વના ખૂણે ખૂણેથી અહીંયા દર્શનાર્થીઓ અહીંયા આવે છે અને આવીને એમના હૃદયમાં આનંદ અને ઉત્સાહ અને ઉમંગની લાગણીઓ પુલકિત ખીલી ઉઠે છે અને અંતરમાં શાંતિનો અનુભવ થાય છે. તો એના જ સમાચાર અને એના એક પ્રત્યક્ષ પ્રમાણરૂપ આજે રાજસ્થાન ભીલવાડા એ ગામના એક વતની કૈલાસભાઈ સોની, એમના હૃદયમાં ત્યાં બેઠા બેઠા પણ એવો ઉમંગ થયો કે આવું પ્રસિદ્ધ અને આવું દિવ્ય અને ભવ્ય એક મંદિર gujaratમાં રાજપીપળાની નજીકમાં છે, તો ત્યાં જઈ અને મારે વર્લ્ડ રેકોર્ડ સ્થાપિત કરવો છે. અને એવી ભાવના લઈ અને એક હજાર આઠ ફૂટ આઠ ફૂટની ઓરિજિનલ ફૂલના પુષ્પોની માળા એમણે બનાવી. અહીંયા બીજા જે સેવકોએ એમને સહાય કરી, એના નીલકંઠધામના બધા કાર્યકર્તાઓએ, અને ખૂબ જ સુંદર માળા તૈયાર થઈ ગઈ. અને એ માળા અત્યારે અહીંયા મંદિરની ઉપર ભગવાનને તો દરરોજ સંતો પુષ્પમાળા પહેરાવીને ભગવાનની પૂજા અર્ચના કરે છે, પણ એ ભક્તના હૃદયમાં એમ થયું કે મારે જે ભગવાનનું મંદિર છે એ મંદિરની પૂજા કરવી છે અને મંદિરને પુષ્પમાળા ચડાવી અને મંદિરનું ભવ્ય સ્વાગત કરવું છે. તો આવી રીતેની એમની ભાવનાથી આ સુંદર મજાનું અહીંયા કાર્ય થયું છે અને એ જોઈને અમને તો ખૂબ જ બધાને આનંદ છે અને અમારા અહીંના જે કાર્યકરો પણ એ એટલા બધા સાથે કામમાં લાગી ગયા છે અને બધાને ખૂબ આનંદ છે. તો આજના માટે નીલકંઠ ધામ માટે ખૂબ જ આનંદનો દિવસ છે.
ઓકે, નામ તમારું?
જય સ્વામિનારાયણ. હું અહીંયા નીલકંઠ ધામમાં સેવારત છું અને મારું નામ પાર્ષદ શ્રી અર્જુન ભગતજી છે. જય સ્વામિનારાયણ.
દીપક જગતાપનો રિપોર્ટ, S nine news, Rajpipla.